સોનગઢ કોલેજમાં યુવક સહકારી શિક્ષણ તાલીમ વર્ગનું સમાપન. સોનગઢ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ, સોનગઢ ખાતે કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અત્યારે યુવક સહકારી શિક્ષણ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ કોલેજના અર્થશાસ્ત્ર અને કોમર્સ વિભાગ તથા સુરત જિલ્લા સહકારી સંઘ બારડોલીની સંયુક્ત પહેલ દ્વારા તારીખ 18/8/2025થી 23/8/2000 સુધી યોજાઈ હતી. પ્રશિક્ષણના અંતિમ દિવસે આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને તાલીમના લાભો અંગે માર્ગદર્શન આપ્યું. વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો રજૂ કર્યા. ઉપસ્થિત ટ્રેનર શ્રી વિજયભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓના ઉત્સાહ અને જિજ્ઞાસા માટે પ્રશંસા વ્યક્ત કરી. કોમર્સ વિભાગના અધ્યાપક શ્રી નિલેશભાઈ ગામિતે કાર્યક્રમના આયોજન અને સફળતા માટે યોગદાન આપનાર સૌને આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમનું સંચાલન અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ શ્રી ઉમેશ જે ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતે રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું સમાપન થયું. આ તાલીમ વર્ગને કારણે સોનગઢ કોલેજના વિદ્યાર્થીઓમાં સહકારી વ્યવસ્થાઓ અને આર્થિક જ્ઞાનમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.